વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પોલીસ મથકે જિલ્લા ગ્રામ્ય પોલીસ નાયબ અધ્યક્ષની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પોલીસના નવતર અભિગમમાં લોકોના ખોવાઈ ગયેલ કે ચોરાઈ ગયેલ ચીજવસ્તુઓ પોલીસ તપાસમાં મળી આવતા મૂળ માલિકને સુધી તેરા તુજકો અર્પણના કાર્યક્રમ થકી સરળતાથી સુપ્રત કરાય છે. જે અંતર્ગત જિલ્લાના સાવલી પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. જે અંતર્ગત જિલ્લાના ગ્રામ્ય પોલીસના ડીવાયએસપીના હસ્તે બે મોટરસાયકલ, સેન્ટરિંગની પ્લેટો, પાંચ મોબાઈલ ફોન મળી કુલ એક લાખ ઓગણસિત્તેર હજાર સાતસો રૂપિયાની કિંમતનો મુદ્દામાલ વગર કોઈ કાયદાની આંટીઘૂંટી વગર સરળતાથી અરજદારો અને મૂળ માલકોને સુપરત કરવામાં આવ્યા હતા.
આજરોજ સરકારશ્રીનો કાર્યક્રમ જે છે કે તેરા તુજકો અર્પણ, કે જેમાં જે પબ્લિકના માણસો છે જેમનું કોઈ પણ મિલકત, કોઈ પણ અગત્યના દસ્તાવેજો કે જે કંઈ ચોરાઈ ગયું હોય, ભૂલાઈ ગયા હોય, પડી ગયું હોય, એ એમને ગોતીને તરત પાછું આપવાનો જે કાર્યક્રમ પોલીસ દ્વારા કરવામાં આવે છે. આજરોજ સાવલી પોલીસ દ્વારા આવા સાતેક લાભાર્થીઓના પાંચ મોબાઈલ, બે મોટરસાયકલ તેમજ અન્ય લોખંડનો સરસામાનને એવા બધા જે ચીજ વસ્તુ પડી ગઈ હતી એ પોલીસે ગોતી એમને પરત આપવાનો કાર્યક્રમ ગોત્યો આપ્યો હતો. એ અનુસંધાને આજરોજ મારી સાવલી પીએસઆઈ શ્રી લીંબોલાની હાજરીમાં આ લોકોના મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.